જય માતાજી, જય મોગલ, જય શ્રી રામ. સ્વાગત છે ફરીથી અમારા નવા એક વિડીયોની અંદર. અને ફરીથી સનસેટ ટાઈમ એટલે કે સાંજનો ટાઈમ છે અને ફરીથી આપણે આવી ગયા છે કિનુવાની અંદર, એટલે કે આ અમેરિકાનો બાજરો જે મારી પાછળ તમે બેકગ્રાઉન્ડમાં જોઈ રહ્યા છો તે છે અમેરિકાનો બાજરો. અને ખરેખર એને ફાલ પણ આવવાનો ચાલુ થઈ ગયો છે. હું તમને બધું બતાવું, બરાબર. અને આજે આખા દિવસથી વિડીયો નથી આવ્યો, એની પાછળનું એક કારણ હતું કે થોડા કામમાં અટવાયેલા હતા, તો માફ કરજો બધા મિત્રો. કારણ કે આજે ફરીથી આ વિડીયો બનાવવાનું કારણ છે કે બધા મિત્રોની કોમેન્ટ હતી, યુટ્યુબ હોય, ફેસબુક હોય, બધી જગ્યાએ કે કિનુવા કેટલો એનો વિકાસ કેવો થયો છે અને શું છે, એનો ફાલ કેવી રીતનો આવે. તો હું તમને કિનુવાનો ફાલ બતાવું. અને અત્યારે સનસેટ ટાઈમમાં જુઓ આવું કંઈક દેખાય છે, બરાબર, જોઈ શકો છો. દિવસ સૂર્યદાદા બસ આથમવાની તૈયારીમાં છે. તો બતાવું તમને, ઊભા રહો કેમેરો બેક કરીને. તો જોઈ શકો છો આ રીતનો કંઈક એનો ફાલ છે. આ રીતે એને દાણો આવવાનો ચાલુ થઈ ગયો છે અને વિકાસ પણ ખરેખર જો જોઈએ ને તો બહુ જ સુંદર છે, બહુ મજેદાર છે. જોઈ શકો છો તમે, ખરેખર અદ્ભુત. કારણ કે હું તો તમને પહેલેથી કહેતો આવ્યો છું કે જરૂર એકવાર આ ખેતીનો ટ્રાય કરજો. જોઈ શકો છો બહુ જોરદાર વિકાસ થયો છે. તો આવી છે કંઈક ખેતી. અને ખેડૂત મિત્રોએ જેણે જેણે આ ખેતી કરી હોય તે કોમેન્ટમાં જરૂર કહેતા રહેજો. બહુ અદ્ભુત ખેતી છે હારી અને ખરેખર આ ખેતી મારા માન્યા પ્રમાણે તો ખેતી કર્યા લાયક છે, બરાબર. મૂળ પણ બહુ મજબૂત છે, જોઈ શકો છો કંઈક થડ આ પ્રકારનું છે અને જોરદાર વિકાસ છે તેનો. તો અત્યારે આ વિડીયો કરવાનું કારણ જ આર્યું હતું સનસેટ ટાઈમમાં, કારણ કે ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે તેને હરેક વિડીયો અમને આપતા રહેજો કે તેનો ફાલ કેવી રીતે આવે છે. તો ફાલ આ રીતનો આવે છે, બરાબર. આ ફાલ ચાલુ થઈ ગયો છે, બરાબર. સેમે સેમ આપણે જેમ ખડ આવે છે ગોયલું, જે વડેલું કહીએ આપણે દેશી ભાષામાં, એ જ રીતનો અત્યારે આનો ફાલ છે અને દેખાવમાં પણ સેમે સેમ એ જ રીતે છે. તો જરૂરથી અને ખેતી કરજો. બાજુમાં આ એરંડા છે અને સૂર્યદાદા હવે આથમી રહ્યા છે, જોઈ શકો છો.
આ છે સનસેટ ટાઈમ સાંજનો, બહુ જોરદાર નજારો. અને દિવસ પણ થોડો વાદળછાયા જેવો રહેશે નભરમાં, એટલે કે આ શિયાળાની ઋત છે, એટલે આવું તો બધું રહેવાનું. અને મિત્રો, આ રીતે આપણે જો વાત કરીએ ને તો કે એની મહેનત શું છે, તો આ રીતે આની અંદર બાજરી ઉગી હતી, રજકા બાજરી જે ચોમાસે આપણે વાઈ હોય આ પ્રકારની પડી હતી. અને બધું નેદણીને સાફ કર્યું છે. આટલામાં થોડું ખડું હતું બાજરીનું, એટલે બહુ વધારે ઉગી હતી. અને આટલામાં જોઈ શકો છો, આ જે જે જગ્યાએ ખડ હોય ને વધારે પડતું, એ આવી કંઈક પરિસ્થિતિ બને, તો આ એ પ્રકારની પરિસ્થિતિ છે. અને અહીંયા પણ એને વિકાસ પણ નથી મળ્યો, તો આટલું ટાબું જરાક બેકાર લાગે છે. અને બસ થોડું આટલું રહી ગયું હતું નેદણવાનું, તો આટલું હવે કામ ચાલુ જ છે. થોડાક કમ કે દાડમનું ને એવું બધું કામ આવે છે, એટલે થોડુંક નથી ટાઈમે હચવાતું. અને બહુ વિકાસની વાત કરીએ તો ખરેખર અઢળક વિકાસ છે. આગળના વિડીયોમાં તમે જોયું જ હશે કે આ પ્રકારનું કંઈક બતાવ્યું હતું ને અત્યારે કેવડું છે જોઈ લો, જોઈ શકો છો. બરાબર, સામે ફુવારા છે, લગભગ 1.5 ફૂટ જેવું ફુવારાથી બાકી રહ્યું છે, એટલો એનો વિકાસ થઈ ગયો છે. બરાબર, તો જોરદાર. અને થડ પણ બહુ મજબૂત છે એનો, જોઈ શકો છો. તો આ છે કિનોવા, જે આપણે કીધું ને કે અમેરિકાની ખેતી. તો મિત્રો, જરૂરથી આવતી સાલ ટ્રાય કરજો. અને ચલો હવે થોડું દાડમનો પણ તમને એક ઝલક બતાવું, બન્યા રહો વિડીયોમાં. અને દાડમ પણ ઘણી દૂર નથી, બાજુમાં જ છે, તો વિડીયોની અંદર બન્યા રહો, દાડમ બતાવું તમને. બરાબર, તો ઘણા બધા મિત્રો કોમેન્ટ કરતા હોય છે કે ભાઈ આ ખેતી કેવી રીતે થાય છે. તો મિત્રો, સાવે સાવ નોર્મલ ખેતી છે આરી, આની અંદર કાંઈ એટલું બધું હાર્ડ મજૂરીને હાર્ડ મહેનત નથી. તો આ સાલ તો હવે તમે ચૂકી ગયા, પણ આવતી સાલ જરૂરથી આની ખેતી કરજો, કારણ કે આટલેથી લઈ અને ઠેઠથી વાવેતર કર્યું એટલેથી અત્યાર સુધીના તમને વિડીયો આપતો રહું રહ્યો, અને આગળ પણ બધા વિડીયો તમને આપતો રહીશું જ્યારે એને આપણે કઢાવીશું ત્યારે પણ. અને હવે ફાઇનલી આવી ગયા આપણે દાડમની અંદર. તો જોઈ શકો છો પાછળ ફળ, ખરાબ જે ફળ હતું એ આપણે બધું કાઢી નાખ્યું, અને હવે જે કંઈ ફળ છે એ બધું કમ્પ્લીટ ફ્રેશ અને જોરદાર માલ છે. તો આવી છે કંઈક અમારી ખેતી. અને હું તો કહીશ કે ખરેખર ખેતી કંઈક કરો ને તો તમામ મારા બનાસકાંઠા અને ગુજરાત, તમામ ગુજરાતની જનતાને હું તો કહીશ કે ખેતી કરો તો કંઈક મજબૂત કરો. જોઈ શકો છો, મસ્ત એકદમ ફ્રેશ ફળ. હવે અત્યારે થોડી એની માર્કેટ તેજ થઈ છે, એટલે લગભગ 70-80 રૂપિયાથી લઈને 90થી 95 રૂપિયા પ્લસ જાય છે આ સારો માલ. અને માલ પણ હજુ અઢળક છે, કારણ કે આપણે જે જે વેણા હર્યા એ બધી થોડી ખરાબ પલગને એવું બધું વેણતા હતા. તમને હું બેક કેમેરો કરીને બતાવું કે માલ પણ તૈયાર થઈ ગયો છે. અને હવે જે કંઈ આપણે માલ ઉતારવાનો છે એ બધે બધો માલ એકદમ ફ્રેશ ફળ આપણે લેવાનું છે. અને આજે પણ થોડો માલ પહોંચાડ્યો, તેનો પણ સારો ભાવ આવ્યો છે. ઊંચામાં 70 રૂપિયે, થોડી નાની સાઈઝ હતી, 100 ગ્રામ, 150 ગ્રામ, 200 ગ્રામ પ્લસ, તે ગઈ છે 37 રૂપિયા 50 પૈસા અને પલગવાળો માલ 13 રૂપિયા. તો અત્યારે બતાવું કે અહીંયા જે કંઈ ફળ છે એ તમામે તમામ ફળ એકદમ ફ્રેશ છે. બેક કેમેરો કરીને તમને બતાવું, જોઈ શકો છો, જોરદાર ફળ છે અત્યારે, બરાબર. અને ખરેખર અદ્ભુત ફળ અત્યારે લાગેલું છે. તો આવો છે કંઈક માલ. અત્યારે જે કંઈ રોપા ઉપર જે કંઈ માલ છે એ બધો એકદમ ફ્રેશ અને સ્વસ્થ માલ છે. અને અત્યારે 2 દિવસથી માર્કેટ પણ બહુ સારું અને તેજ છે, જોઈ શકો છો. આવો છે કંઈક માલ, 200 ગ્રામ 400 ગ્રામ પ્લસ અત્યારે રોપા ઉપર ફળ છે. જે નાની 50 ગ્રામ પ્લસ ગોટી અને જે ખરાબ માલ હતો એ બધો માલ આપણે ઉતારી લીધો છે. અત્યારે જે કંઈ માલ લાગેલો છે એ બધો એકદમ ફ્રેશ અને 200 પ્લસ છે, બરાબર. અને થરાદ માર્કેટની આજુબાજુથી જો કોઈ આ વિડીયો જોતા હોય તો કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં તમારો નંબર આપજો. અમે તમને જરૂર કોન્ટેક કરશું કે બગીચો લેવા તમે માગતા હોય તો પણ જરૂરથી અમારો કોન્ટેક કરજો, બરાબર. ફળ તમને બતાવું, બગીચો એકદમ ફ્રેશ, બરાબર. આવો છે કંઈક માલ, જોરદાર, બધો માલ એકદમ ફ્રેશ છે. હાલમાં જે કંઈ ફળ અત્યારે હાલ મોજૂદ છે એ બધું ફળ એક મેન વેપાર માટે તૈયાર છે. તો થરાદ માર્કેટની આજુબાજુથી કોઈ, પાલનપુરથી આજુબાજુથી કોઈ પણ મિત્ર, કોઈ વેપારી જોતા હોય તો જરૂરથી અમારો કોન્ટેક કરજો, કોમેન્ટ કરજો મને. હું તમને કોમેન્ટમાં તમારો નંબર આપજો, હું જરૂરથી તમને કોલ કરીશ. અને બગીચો તૈયાર જ છે. હવે 2 દિવસમાં આખો બગીચો 2-4 દિવસમાં આપણે કાઢવાનો છે, બરાબર. આવું છે કંઈક ફળ ને જોરદાર એકદમ ફ્રેશ ફળ જોઈ શકો છો.
એટલે જરૂરથી આ અત્યારે ફળ કમસે કમ 300થી 400 ગ્રામ પ્લસ છે, બરાબર? જોઈ શકો છો. અને આ જે ફાટલ માલ હશે એ તો આપણે તમને ખબર છે કે આપણે ગ્રેડિંગમાં કાઢી નાખીએ છીએ, બરાબર? અને શાઇનિંગથી પણ ભરપૂર છે, જોરદાર માલ છે. તો કોન્ટેક જરૂરથી કરજો. આવું છે કંઈક ફળ, દાડમમાં જોઈ શકો છો, બહુ જોરદાર અને એકદમ ફ્રેશ ફળ. આપણે આજ દિવસ સુધી જે વેણતા હતા એ બધો થોડો ખરાબ હતો, એ માલ વેણતા હતા. અને અત્યારે જે કંઈ ફળ છે એ બધું એકદમ ફ્રેશ છે, જોઈ શકો છો, બરાબર? તો જરૂરથી આપણને બધા વિડીયો બતાવતો રહેશું. અને ફળ ખરેખર અદ્ભુત લાગેલું છે, જોઈ શકો છો. મારી પાછળ કંઈ જે કંઈ ફળ છે બધું કમ્પ્લીટ ફ્રેશ માલ છે. છે કંઈક નજારો આથમતા સૂર્ય દાદા, જોરદાર સનસેટ છે, બરાબર? જોઈ શકો છો. ખરેખર એટલું ક્લીન અને મજા આવે એવું દ્રશ્ય. ખરેખર ગામડાની મોજ જ કંઈક અલગ છે. તો આ છે રાયડું, જોરદાર દ્રશ્ય છે, બરાબર? તો જોઈ શકો છો, સૂર્યદાદા આથમી ગયા અને હવે આપણે પણ ઘરે નીકળી ગયા. તો મળીશું ફરીથી નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારા ભાઈને રજા આપશો. અને વિડીયોની અંદર જો કાંઈ અમારાથી નાના મોટી ભૂલ થતી હોય તો માફ કરજો. અને આવા જ એક ઘરેલું અને ખેતીવાડીને લગતા વિશેષ બ્લોગ જોવા માટે ફેસબુક હોય કે યુટ્યુબ ચેનલ હોય, ફોલો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને કોમેન્ટ કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. તમારા સપોર્ટ અને સાથ સહકારથી અમને એક જુનૂન મળે છે અમને આગળ કંઈક કન્ટેન્ટ બનાવવાનો. તો જરૂરથી અમને સપોર્ટ કરતા રહેજો. હું તો એક નાનો ખેડૂત છું અને ખેતમજૂરી કરું છું, બરાબર? અને જો તમારો સાથ સહકાર અને સપોર્ટ રહેશે તો આપણે જરૂરથી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપણે કામ કરવાનું જ છે. પણ તમારા સાથ સહકાર અને સપોર્ટની અમારે ખાસ જરૂર છે, કારણ કે બ્લોગ માટે ફેસબુક હોય કે યુટ્યુબ ચેનલ હોય, આપણે નવું ક્રિએટ કર્યું છે, તો તમારા ભાઈને જરૂરથી સપોર્ટ કરતા રહેજો, ફોલો કરી લેજો. અને મળીશું નવા એક વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, જય શ્રી રામ.